Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. મિત્રો, આપણે હવે શરૂઆત કરી દઈએ છીએ. ગળામાં ખૂબ જ તબિયત સારી છે એટલા માટે છેલ્લે મૌલિક ચર્ચા વિશે ભાગ 2ની ચર્ચા, કરંટના પ્રશ્નો વિશે, 6 મહિનાનો કરંટના પ્રશ્નો છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. 1થી 7 ભાગ પાડેલ છે. 1થી 7 ભાગની અંદર આગળના 6 મહિનાના પ્રશ્નોના પ્રશ્નો છે, એટલે છેલ્લે છેલ્લે આપણે 100 જેટલા, 100થી 200 જેટલા પ્રશ્નો મૌલિક ચર્ચા કરીએ છીએ. અને તેના સિવાય આપણે અહીંયા કોઈ પ્રશ્ન હશે તો ધારો કે ફ્રાન્સ દેશ હશે તો ફ્રાન્સ વિશે 10 પ્રશ્ન અલગ ટોપિક પ્રશ્નો વિશે માહિતી આપીશું. અને જે ટોપિક હશે તે MAHAKALI EDUCATION channel WhatsApp તેમજ MAHAKALI EDUCATION Telegram ચેનલમાં પેજ અપલોડ કરીએ છીએ, તો તેમાં પણ તમે ચેક કરી લેજો. અને વધારે ચર્ચા ન કરતા વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમે અને બીજાના વિડીયો જોવા પછી મારો વિડીયોની અંદર કેટલા ડિફરન્ટ છે, ફરક છે તે જોવા મળી રહે, બરાબર. તો ખાસ કરીને જે આ ટોપિક છે તેના વિશે આપણે માહિતી આપવામાં આવે છે. એટલે તો જો 15 પ્રશ્નોનું સોલ્યુશન હોય તો 150 હરિયા 100 જેટલા પ્રશ્નો પહેલાં 250 પ્રશ્નો 20 મિનિટની અંદર સોલ્યુશન કરીએ છીએ. બીજાની જેમ કલાક કલાક અમારા કરંટના પ્રશ્નો હોતા નથી. 50 જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે અને તેની અંદર ખાસ કરીને આપણે જે 4 કલાક જેટલો સમય બગડે છે, ડિજિટલ ચેનલ એટલા માટે નથી કરતા, સ્લાઇડોવાળી જે ઝૂમ કરીને સારો એક વ્યૂ મળે, અવાજ આવે તેવી સ્લાઇડોવાળી આપણે ચેનલ બનાવીએ તો 2 કલાક બીજો સમય બગડે, એટલે એક દિવસના કરણ પાછળ 6 કલાક જેટલો સમય બગડે. મારો સમયને બચાવવા માટે આપણે મૌલિક સાદી ચેનલ રાખીએ છીએ. ડિજિટલ ચેનલ એટલી બધી સ્લાઇડોવાળી નથી અને તમારો સમય બચાવવા માટે 1 કલાકનું કરણ કરતા નથી. આપણે ફાસ્ટમાં થોડી ચર્ચા કરીએ છીએ અને કે કલાક જેટલો કરંટના પ્રશ્નો બની શકે છે વિડીયો. તો શરૂઆત કરી દઈએ. 4 સપ્ટેમ્બર 2025 કરંટ અફેર્સ. પ્રશ્ન 1, હાલમાં ગગનચુંબી ઇમારત દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો 3 સપ્ટેમ્બરે. તો 2 સપ્ટેમ્બરે વિશ્વ નારિયેળ દિવસ અને કેરળને નારિયેળ ભૂમિ કહે છે. કેરળનું પણ કેરળ નારિયેળ ઉત્પાદનમાં ટોપ પર નથી, બરાબર. અને કર્ણાટક ટોપ પર છે નારિયેળ ઉત્પાદનમાં અને ઇન્ડોનેશિયા દેશ ટોપ પર છે નારિયેળ ઉત્પાદનની અંદર. તો પ્રશ્ન 2, હાલમાં કયા દેશના ખેલાડીને આસિફ અલીને આંતરરાષ્ટ્રીય ક્રિકેટથી સંન્યાસની ઘોષણા કરી છે? પાકિસ્તાન. મિત્રો, ખાસ કરીને આ 6 મહિનાની અંદર ઘણા બધા એવા ખેલાડીઓ થઈ ગયેલા છે કે અલગ અલગ કોકે ટેસ્ટમાં, કોકે આઈપીએલમાંથી, ઘણા બધા ફોર્મેટમાંથી સંન્યાસ લીધેલો છે. એટલે તમે સંન્યાસ લીધેલા ખેલાડીઓ વિશે ચર્ચા કરજો, કદાચ 1-2 ગુણના પ્રશ્ન પૂછાઈ શકે છે, કારણ કે આ 6 મહિનાની અંદર ખૂબ જ એવા ખેલાડીઓ છે ઢળક પ્રમાણની અંદર, બરાબર. તો કાલે જ આપણે પ્રશ્ન કરેલો હતો તેના વિશે ચર્ચા કરી લઈએ.
તો કયા ભારતીય ખેલાડીએ આઈપીએલમાંથી સંન્યાસ લીધો? તો રવિચંદ્ર અશ્વિન, સ્પિનર બોલર છે. આસામે કરીમગંજ જિલ્લાનું નામ બદલીને શું રાખવામાં આવ્યું? તો બરાક ઘાટીમાં આવેલા કરીમગંજ જિલ્લાનું નામ બદલીને શ્રીભૂમિ કરવામાં આવ્યું. 10 પૈસે કા પોસ્ટકાર્ડ પુસ્તક કોને લખ્યું? તો એસ.એમ. અહમદ અદે લખી. ગજ મિત્ર યોજના કયા રાજ્યમાં શરૂ થઈ? તો અસમ રાજ્યમાં ચાલુ થઈ. પ્રિયા નાયરને HULBની પ્રથમ મહિલા સીઈઓ કોણ બની? તો પ્રિયા નાયર. HULનું પૂરું નામ છે હિન્દુસ્તાન યુનિલિવર લિમિટેડ. કપાસના ઉત્પાદનનો ટોપ પર કયું રાજ્ય છે? ગુજરાત. શાકભાજીના ઉત્પાદનનું ટોપ રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ. દૂધ ઉત્પાદનનું ટોપ રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ. લીલા વટાણામાં ટોપ રાજ્ય કયું છે? ઉત્તર પ્રદેશ. કેરીના ઉત્પાદનમાં ટોપ રાજ્ય કયું છે? તો ઉત્તર પ્રદેશ. બરાબર. તો આ હતા પ્રશ્નો. પ્રશ્ન 2, હાલમાં HCL કોની સાથે મળીને દેશનો પ્રથમ made in India micro processor બનાવ્યો છે? તો ઇસરો. ઇસરોનું full form Indian Space Research Organisation. સ્થાપના છે બેંગ્લોર. એ ચેરમેન છે વી નારાયણ, 11માં છે. તો જાપાનની જે સ્પેસ એજન્સી છે તેનું નામ અને જાપાનની સ્પેસ એજન્સી બેને કોમેન્ટમાં જવાબ આપજો. આ ઇસરો ભારતની સ્પેસ એજન્સી છે. આપણે જાપાન અને અમેરિકાની સ્પેસ એજન્સીના કોમેન્ટમાં જવાબ તમે આપજો, બરાબર. તો પ્રશ્ન 4, હાલમાં કોને ફિલિસ્તીન રાજ્યના રૂપમાં માન્યતા આપવાની છે? તો કોને ફિલિસ્તીનને રાજ્યના રૂપમાં માન્યતા આપી છે? તો ફ્રાન્સે. તો G7 સંમેલનમાં Canada, France, Germany, Italy, Japan અને અમેરિકા, આ સાત દેશો છે, બરાબર. અને તો ફ્રાન્સ, તો ફ્રાન્સનું કેપિટલ છે પેરિસ, કરન્સી તો યુરો, રાષ્ટ્રપતિ છે મેક્રોન, એમ્યુઅલ મેક્રોન. શક્તિ અભ્યાસ ભારત અને ફ્રાન્સ વચ્ચે થાય છે. 20 એપ્રિલ ફ્રેન્ચ ભાષા દિવસ મનાવે છે. ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન મોદીને Grand Cross of the Legion of ઓર્ડરથી સન્માનિત કરવામાં આવેલા. ભારતને આગળના પેઢીના લક્ષણ લડાકુ વિમાનો માટે જેટ એન્જિન બનાવવા માટે ફ્રાન્સ કંપની સફરાનની સાથે ભાગીદારી કરી. ફ્રાન્સની ફિલિસ્તીન સ્વતંત્ર દેશના રૂપમાં માન્યતા આપવાની ઘોષણા કરી. ન્યૂ કેલેડોનિયા ફ્રાન્સીસી ગણરાજ્યનો એક નવો રાજ્ય બનશે. પેરિસમાં આયોજિત વિશ્વ ધરોહર સમિતિના 47માં મરાઠા સૈન્ય પ્રદેશ યુનેસ્કો વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવામાં આવ્યો. ફ્રાન્સની મહિલા નવા રક્ષા સમૂહની શોધ થઈ છે, બરાબર. તો પ્રશ્ન 5, હાલમાં પ્રધાનમંત્રી મોદીને ક્યાં સેમિકોન ઇન્ડિયા 2025 ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન 6, હાલમાં NRCT CERTને 65મો સ્થાપના દિવસ પર કયો બાલવાટિકા ટીવી લોન્ચ કરી છે? તો દીક્ષા 2O. પ્રશ્ન 7, હાલમાં કોને ફુજેરા ગ્લોબલ સુપરસ્ટાર્સ ટોપ જીત્યો છે? તો પ્રણવ વેંકટેશે. તો શતરંજના ગ્રેન્ડ માસ્ટર 88માં, શતરંજ ગ્રેન્ડ માસ્ટર 87, 87, 88, 89માં કોમેન્ટમાં જવાબ આપજો. આપે ચર્ચા કરેલી છે, બરાબર. પ્રશ્ન 8, હાલમાં કોણ રિયો કાર્નિવલ જેમ બકુથમા કમા ઉત્સવ મનાવ્યો છે? તો તેલંગાના. તેલંગાનાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે વિષ્ણુદેવ વર્મા. તો આંધ્રપ્રદેશથી અલગ થઈને નવું રાજ્ય તેલંગાના ક્યારે બન્યું? બરાબર, એ કોમેન્ટમાં જવાબ તમે આપજો. Kabal Tiger Reserve, Amravati Tiger Reserve, Mrugavani National Park, Kaas Brahmanadi National Park, Mahavir Harnavali National Park આ ટોપ પર છે. એડીઆરના રિપોર્ટ પ્રમાણે દેશમાં સૌથી વધારે અપરાધ એટલે ગુના મામલામાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડી ટોપ પર છે, 89 અપરાધ છે. ADR, Association of for Democratic Reforms full form છે. તો મિત્રો, ખાસ કરીને ચંદ્રબાબુ નાયડુ એ આંધ્રપ્રદેશના છે. ચંદ્રબાબુ નાયડુ જે છે તે વધુ સંપત્તિવાળા મુખ્યમંત્રી બન્યા છે અને એ મુખ્યમંત્રીની અંદર 931 કરોડ સંપત્તિ છે તેમની અને 1632 કરોડ બીજા મુખ્યમંત્રીની ભેગી મળી છે, મળીને છે, એટલે 57% સંપત્તિ તેમના કરતાં બીજા મુખ્યમંત્રી કરતાં વધારે છે એવું કહી શકાય. તેલંગાણાના વનોમાં તો જે ચંદ્રબાબુ નાયડુ ક્યાંના મુખ્યમંત્રી છે? કોમેન્ટમાં જવાબ આપજો. તેલંગાણા પછી પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી, તેમને સૌથી ઓછી સંપત્તિવાળા, 500 કરોડની સંપત્તિ છે અને તે સૌથી ઓછી સંપત્તિવાળા મુખ્યમંત્રી છે, સીએમ છે. તો તેલંગાણાના વનોમાં બ્લુ પિંકગિલ મશરૂમની શોધ થઈ. તેના દેશમાં સૌથી વધારે ગંગાદાન અંગદાન પુરસ્કાર તેલંગાણામાં શરૂ થયો. ઓપરેશન મોક્ષ એક્સઆઈના હેઠળ તેલંગાણા પોલીસને 7678 બાળકોને બચાવ્યા. ભારતના પ્રથમ ટ્રાન્સજેન્ડર ક્લિનિક હૈદરાબાદમાં પુનઃ આરંભ થયો. ગૃહમંત્રી અમિત શાહને તેલંગાણામાં રાષ્ટ્રીય હલ્દી બોર્ડનું ઉદ્ઘાટન થયું. તે ઐતિહાસિક બોનાલુ ઉત્સવ તેલંગાણામાં મનાવવામાં આવ્યો. દક્ષિણ ભારતના રાજ્યમાં તેલંગાણા વિશ્વસ્તરીય ટેકો ટાઉન વિકસિત કરવાની ઘોષણા કરી છે. તો પ્રશ્ન 9, હાલમાં કોણ 18મી વિશ્વ કોંગ્રેસની મેજબાની કરશે? તો શારજાહ યુએઈમાં આવેલું છે. પ્રશ્ન 10, હાલમાં મોર્ગન સ્ટેનલી ભારતની જીડીપી વૃદ્ધિ દર એફવાય 2025-26માં કેટલા પ્રતિશત રહેવાનું અનુમાન લગાવ્યો છે? તો 6.7. પ્રશ્ન 11, હાલમાં 2 સપ્ટેમ્બર કઈ બેંકના 120મો સ્થાપના દિવસ મનાવવામાં આવ્યો છે? તો સિટી યુનિયન બેંક. તો પીએનબી બેંકો વિશે ચર્ચા કરી લઈએ. પીએનબી ન્યૂ દિલ્હીમાં પ્રથમ સ્ટાર્ટઅપ કેન્દ્રિત શાખા ખોલશે. પીએનબી બેંકને ઇન ડોમેન માઇગ્રેટ કરવા માટે પ્રથમ સાર્વજનિક ક્ષેત્રનો બેંક બન્યો. એસબીઆઈ એમએસએમઈને માટે ઉત્કૃષ્ટતા કેન્દ્ર શરૂ કર્યું. એસબીઆઈ અગ્નિવીરો માટે કોઈ ગેરંટી વગર 4 લાખની લોન આપવાની શરૂ કરી.
બીઓબીએ આધિકારિક એપને માધ્યમથી આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા શરૂ કરી. એક્સિસ બેન્કે ગ્રાહકો માટે ડિજિટલ બેન્કિંગ છેતરપિંડીથી બચવા માટે લોક એફડી સુવિધા શરૂ કરી છે. આઈસીઆઈ બેન્કે કર્મચારીઓને નોકરી છોડવાનો દર ઓછો રહ્યો છે. RBI AU small bank finance બેંકને યુનિવર્સલ લાયસન્સ પ્રદાન કર્યો. આઈસીઆઈસીઆઈ બેન્કે નવા ખાતા ધારકો માટે 50,000 મિનિમમ બેલેન્સ નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ તેનો વિરોધ થયો અને પછી 15,000 નક્કી કરવામાં આવ્યું છે. તો બરોબર. પ્રશ્ન 12, હાલમાં કયા ખેડૂતોને સશક્ત બનવા માટે કપાસ કિસાન એપ લોન્ચ કરી છે? તો ગિરિરાજસિંહ. તો ગિરિરાજસિંહ છે વસ્ત્રમંત્રી છે ગિરિરાજસિંહ કેન્દ્રીય. અને કપાસ ઉત્પાદનમાં ટોપ દેશ અમેરિકા છે, બીજા પર ચીન છે, ત્રીજા પર ભારત છે. ગુજરાત કપાસ ઉત્પાદનમાં ટોપ રાજ્ય છે. પ્રશ્ન 13, હાલમાં કોને યુએઈ ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા છે? તો દીપક મિત્તલને. તો નિયુક્તિ વિશે ચર્ચા કરી લે. ટીસીએલ એઆઈકેના પ્રમુખના અમિત કપૂરને નિયુક્ત કરવામાં આવ્યા. ઉર્જિત પટેલ આઈએમએફને એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર બન્યા. ઓપન એઆઈ રાઘવ ગુપ્તાને ભારતના એશિયા પ્રશાંત માટે શિક્ષા પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા. જમ્મુ કાશ્મીર બેંકને એસ કૃષ્ણને નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ગૃહમ હાઉસિંગ અર્જુન ચૌધરી સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. નાયરા એનર્જી તૈમૂર એમ અબસગુલીવને નવા સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. એનડીબી રાજીવને રંજન ગુપ્તાને નિયુક્ત કરવામાં આવ્યા છે. એનડીબીના રાજીવ ગુપ્તાને ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા છે. રાજીવ આનંદને ઇન્ડસ બેંક ઓફ એમડી અને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા છે. તો પ્રશ્ન 14, હાલમાં ક્યાં નવા ઓર્કિડ નોંધવામાં આવ્યા છે? તો અરુણાચલ પ્રદેશ. તો અરુણાચલ પ્રદેશ કેપિટલ છે ઈટાનગર, સીએમ છે પેમા ખાંડુ, રાજ્યપાલ છે કેડી પટનાયક. 20 ફેબ્રુઆરી 1987માં ભારતીય સંવિધાનમાં 53મો સંશોધન હેઠળ પૂર્ણ રાજ્યનો દરજ્જો મળ્યો. કેન્દ્ર સરકારે અરુણાચલ પ્રદેશને 4176 કરોડ રૂપિયાની ટાટો સેકન્ડ જળ વિદ્યુત પરિયોજનાને મંજૂરી આપી. અરુણાચલ પ્રદેશની પર્વતારોહી કબકિયાનો માઉન્ટ કિલિમંજારો પર સફળતાપૂર્વક ચડાઈ કરી છે. અરુણાચલ પ્રદેશે 2025 પોતરીને જળ વિદ્યુત દશક ઘોષિત કર્યો. અરુણાચલ પ્રદેશને યુથાલિના મક્કાલા નામની એક પતંગિયાની બે નવી પ્રજાતિની શોધ થઈ. અરુણાચલ પ્રદેશની 27માંથી 16 જિલ્લાને મેલેરિયા મુક્ત ઘોષિત કરવામાં આવ્યા. અરુણાચલ પ્રદેશને ન્યુકોમ વિલો ઉત્સવ મનાવવામાં આવ્યો. અરુણાચલ પ્રદેશને 20 ફેબ્રુઆરી 38મો સ્થાપના દિવસ મનાવ્યો. ટોપ 10 વિશ્વ પુમસે રેન્કિંગ ભારતની પ્રથમ તાઇકવાન્ડો ખેલાડી રૂપા બ્યોરા પહોંચી. પ્રશ્ન 15 અને લાસ્ટ, હાલમાં જારોસાઇટ નામની દુર્લભ ખનિજ ક્યાં શોધ થઈ? તો ગુજરાત. દુર્લભ ખનિજ છે, બરોબર. તો ગુજરાત. ગુજરાતનું કેપિટલ છે ગાંધીનગર, સીએમ છે ભૂપેન્દ્રભાઈ પટેલ, રાજેન્દ્ર આચાર્યભાઈ રાજ્યપાલ છે આજે આચાર્ય દેવવ્રત. લોકસભાની 26, રાજ્યસભાની 11 અને વિધાનસભાની 182. કપાસના ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. ગ્રીન નેશનલ પાર્ક, નળ સરોવર તળાવ, થોલ તળાવ, કંકરિયા તળાવ, ખીજડીયા તળાવ ગુજરાતમાં આવેલા છે. ફિલ્મફેર પુરસ્કાર 2025 ગુજરાતમાં આયોજિત કરવામાં આવ્યું. ભારતને ગુજરાતની સેમિકન્ડક્ટર માટે પ્રથમ outsource semiconductor assembly and test સુવિધા શરૂ કરી છે, બરોબર. 2030માં કોમનવેલ્થ ગેમ્સની મેજબાની ભારતનો અમદાવાદ શહેરમાં પ્રસ્તાવ રાખવામાં આવે છે. ભારતને પ્રથમ મેક ઇન ઇન્ડિયાની ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ગુજરાતમાં શરૂ થયો. ગુજરાતની સરકારે જનજાતીય જીનોમ અનુક્રમણ પરિયોજના શરૂ કરી. ભારતનો પ્રોસેસ્ડ બટાટા ઉત્પાદનમાં ગુજરાત ટોપ પર છે. હાલમાં તો પ્રશ્ન હાલમાં કોને, કાલે પૂછેલો પ્રશ્ન, હાલમાં કોને FSSAIના ઇન્ડિયા પ્રમુખ કાર્યકારી અધિકારીના રૂપમાં કાર્યભાર સંભાળ્યો છે, તો ગ્રહણ કર્યો છે? તો અજીત પુનાની. તો FSSAIનું સ્થાપના 2008માં થઈ હતી. સપ્ટેમ્બર મહિનામાં હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીમાં છે. હવે તમારા માટે પ્રશ્ન છે, હાલમાં કોને 2025 ડચ ગ્રાન્ડ પ્રિક્સ જીતી છે? તો મેક્સ વર્સ્ટપન, બી ઓસ્કર પિયાસ્ત્રી, ત્રીજો ઈસાક હેડજર અને ડી મેહુલ બોકરવાડિયા. બરાબર. આ પ્રશ્નની અંદર ખાસ કરીને જવાબ તમે કોમેન્ટમાં આપજો. તો આપણે ચર્ચા છેલ્લે 6 મહિનાના જે પ્રશ્નો મૌલિક ચર્ચા કરીએ છીએ તે વિશે ચર્ચા કરી લઈએ છીએ. તો ઉત્તર પ્રદેશનું રાજકીય વૃક્ષ છે અશોક વૃક્ષ, રાજકીય પક્ષી સારસ, રાજકીય ફૂલ પલાશ, રાજકીય પશુ બારસિંગા, રાજકીય ખેલ હોકી. ઉત્તર પ્રદેશ સરકારે અગ્નિવીરો માટે 20% નોકરીઓને આરક્ષણ માટે 3 વર્ષની છૂટ આપવામાં આવી. દૂધ ઉત્પાદન ઉત્તર પ્રદેશ ટોપ પર છે. પોલેન્ડ દેશના રાષ્ટ્રપતિ કરોલ નવરોકી ચૂંટણીમાં જીત હાંસલ કરી છે. ઇટલી દેશના માઉન્ટ એટના જ્વાળામુખી ફાટ્યો. સેન ફ્રાન્સિસ્કો દુનિયાનો ટોપ 10 સ્ટાર્ટઅપ શહેરોમાં 2025ની સૂચિમાં ટોપ પર રહ્યું. ભારતનું કર્ણાટક 10 પર છે, વિકાસ દર 13.8 છે. ફિલિપાઇન્સ દેશોમાં એચઆઈવીને રોકવા માટે 500%નો વધારો નોંધવામાં આવ્યો ફિલિપિન્સ દેશમાં અને 15થી 25 વર્ષની લોકોમાં એચઆઈવીનો વધારો જોવા મળ્યો છે. એલન મસ્કે મેસેજિંગ પ્લેટફોર્મમાં એક્સચેટ લોન્ચ કરી છે. મંગોલિયાના દેશના પ્રધાનમંત્રી ઓર્ગ્યુન એર્ડિન ને રાજીનામું આપ્યું. હાલમાં દુનિયાનો ટોપ ડ્રેગન ફ્રૂટ ઉત્પાદક દેશ વિયેતનામ બન્યો. વુમન એશિયા કપ 2025નું આયોજન ચીનમાં કરવામાં આવેલું. આ જૂન મહિનાના પ્રશ્નો ચાલુ છે. આગળના જલવાયુ પરિવર્તન સૂચકાંક 2025માં ભારત 10મા સ્થાન પર રહ્યું. ડેનમાર્ક ચોથા પર છે. 1થી 3 ખાન ખાલી છે. તો ટોપ પર ગણો તો ડેનમાર્ક જ ગણાય, પણ 4 સ્થાન ખાલી હોવાથી ચોથો નંબર આપવામાં આવેલો. રાજસ્થાન વંદે ગંગા જળ સંરક્ષણ અભિયાન શરૂ કરવામાં આવ્યું. ધર્મેન્દ્ર પ્રધાન એક વૃક્ષ મા કે નામ 2 ઓફ લોન્ચ કરી છે. કેન્દ્રીય શિક્ષા મંત્રી છે. હિમાચલ પ્રદેશે રાજીવ ગાંધી વનસંવર્ધન યોજના શરૂ કરી છે. IISC એવા નેનોજેમ વિકસિત કરવામાં આવે જે વધારે લોહી ગંઠવાનું રોકવામાં આવશે. કોવિડ-19ની અંદર જે વેક્સિન આપવામાં આવી તેને લીધે લોહી ગંઠાવા મળ્યું અને એના રોકવા માટે આ નેનોજેમ વિકસિત કરવામાં આવેલા છે. સુદર્શન વેનુ ટીવીએસ મોટરના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ટીસીએલ ઇન્ડિયાના રોહિત શર્માને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારત ઇંગ્લેન્ડ ટેસ્ટ સિરીઝનું નામ બદલીને એન્ડરસન તેંડુલકર ટ્રોફી રાખવામાં આવ્યું. કેનેડાના થવાના જી સંમેલનનું ભારતનું પ્રતિનિધિ પીએમ મોદી કરશે. શૈલેષ મહેતા ફર્ટિલાઇઝર એસોસિએશન ઓફ ઇન્ડિયાના નવા અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ગોવાની ફેની, ફેની એ દારૂ છે, જીઆઈ ટેગ મળ્યો છે. પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસ દેશની આધિકારિક યાત્રા પર ગયેલા જૂન મહિનાની અંદર, 10થી 12 જૂનની અંદર ગયેલા છે. દક્ષિણ આફ્રિકાએ ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ 2025 જીત્યો. 27 વર્ષ પછી આ ટુર્નામેન્ટ જીતેલો છે. સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન Great Collar of the Order of the Makarios 3 the PM મોદીને સન્માનિત કરવામાં આવેલ છે. ભારતને અમેરિકાની વાયુસેના બીચ અભ્યાસ ટાઈગર ક્લો સપનો થયો. દક્ષિણ આફ્રિકાને ઓસ્ટ્રેલિયાને હરાવીને વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપ જીતી. પ્રધાનમંત્રી મોદીને સાયપ્રસનો સર્વોચ્ચ નાગરિક સન્માન મળ્યો. બ્રિટનની ખુફિયા એજન્સી MI6ની પ્રથમ મહિલા બેલ મેટરવેલી નિયુક્ત કરવામાં આવ્યા. રશિયા દેશની ઈરાનથી આઠ પરમાણુ સંયંત્રો બને છે. રાજીવ દવે ઉપસેના પ્રમુખ નિયુક્ત કરવામાં આવે છે. પંજાબ સરકારે કપાસની ખેતી 20%નો વધારો નોંધવામાં આવ્યો. હોલંબી કળા 11.4 એકરમાં દેશનો પ્રથમ અત્યાધુનિક ઇકો પાર્ક બનશે. આર દોરસ્વામી એલઆઈસીના અધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. ઉત્તર પ્રદેશના રાજ્ય સરકારે પારિવારિક લાભ યોજના પારંપરિક લાભ યોજનાને ડિજિટલ કરવામાં આવ્યું. 12 જૂનને રશિયા દિવસમાં ઇઝરાયેલ દેશના ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કર્યો. કેટરીના કૈફને માલદીવ ગ્લોબલ બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા. ભારતને અમેરિકા દેશની વાયુસેનાની વચ્ચે ટાઈગર ક્લો સપનો થયું. ઇન્ટરપોલમાં ભારત દેશને સૌપ્રથમ સિલ્વર નોટિસ મળશે. સન ફાર્મા કીર્તિ કર્ણોકર એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. અને પંજાબ સરકારે રાજ્યને ઔદ્યોગિક વિકાસને વધારવા માટે ઉદ્યોગ ક્રાંતિ શરૂ કરી. ભારતીય સ્ટીક હુમલા માટે રુથા વીટીઓલ વિટોલ એટલે કે વીટીઓએલના ડ્રોન સફળ પરીક્ષણ રાજસ્થાનમાં કરવામાં આવ્યું. ચોથા સંયુક્ત મહારાષ્ટ્ર રાષ્ટ્ર મહાસાગરમાં સંમેલન મેજબાની ચીન, દક્ષિણ કોરિયામાં કરશે. ભારતમાં નિર્યાત જાપાનને દુર્લભ મુદ્રાની નિર્યાત રોક લગાવવામાં આવી. ભારતને ઈરાનમાં નાગરિકો નીકળવા માટે ઓપરેશન સિંધુ શરૂ કરવામાં આવ્યું. ક્યુએસ વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગમાં 2026ની આઈઆઈટી દિલ્હી ટોપ પર રહ્યું. ભારતની અંદર ટોપ પર રહ્યું છે, તો વિશ્વની દિલ્હી ટોપ પર છે, તો વિશ્વમાં કયું સ્થાન છે? 121મા સ્થાન પર છે. ભારતમાં પહેલો. આઈઆઈટી બોમ્બે વિશ્વમાં 129 સ્થાન, ભારતમાં બીજા સ્થાન પર છે. આઈઆઈટી મદ્રાસ ભારતની અંદર ત્રીજું સ્થાન છે, વિશ્વમાં 180 સ્થાન. આઈઆઈટી ખડગપુર 215 વિશ્વની અંદર, તો ભારતમાં ચોથું સ્થાન છે. વિશ્વમાં આઈઆઈટી એમઆઈટી વિશ્વ પર ટોપ પર છે. આંધ્રપ્રદેશે રિક્ષા વિજ્ઞાન શિક્ષા ને વધારવા માટે થલ્લકી વંદનમ યોજના શરૂ કરવામાં આવી. આ થલ્લકી વંદનમ યોજનાની અંદર 15,000 રૂપિયા માતાના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે અને તેની અંદર માતાઓને આ શિક્ષણ તરફ પ્રેરાય એટલા માટે આ પૈસા નાખવામાં આવશે. થાઈલેન્ડના રાષ્ટ્રપક્ષી સિયામી ફાયરબેક પ્રથમ વખત ઉત્તરાખંડના રાણીખેતમાં જોવા મળ્યું છે. બરોબર. ભારતના મૃત્યુદરની 63 ટકાની કમી જોવા મળી. દુનિયામાં 42 ટકાની કમી જોવા મળી છે. શિશુ મૃત્યુદરમાં 79% કમી જોવા મળી. વિશ્વમાં શિશુ મૃત્યુ 55 ટકાની કમી જોવા મળી છે. હાલમાં મુંબઈ ભારતીય શહેરમાં પાંચ વિદેશી યુનિવર્સિટી કેમ્પ ખોલવામાં આવશે. ગોવિંદ મોહન એર ઇન્ડિયાના 100 AI71 AI171ની દુર્ઘટનાની તપાસ કરશે. અમદાવાદમાં જે દુર્ઘટના થઈ અને જે લોકો મૃત્યુ પામ્યા તેની વાત છે, તેનું તપાસ ગોવિંદ મોહનને કરવામાં આવશે, સોંપવામાં આવ્યું છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક રાજ્યમાં આવવાવાળા તોતાપુરી કેમ્પ પર કેરી પર પ્રતિબંધ લગાવ્યો. દિલ્હી રાજ્યની નવી આબકારી નીતિ શરૂ કરી છે. બેઇજિંગના 2025 પાવર લિફ્ટિંગમાં વર્લ્ડ કપ શરૂ કરવામાં આવ્યું. પીએમ મોદીને સાયપ્રસની આધિકારિક યાત્રા પર કર્યા. ફિફા વર્લ્ડ વિશ્વ કપ 2025નું આયોજન અમેરિકામાં કરવામાં. મેટાએ અરુણ શ્રીનિવાસને ભારતના નવા એમડી નિયુક્ત કરવામાં. સુચિત્રા રાજ ખન્ના the star light the way નામની ઉપન્યાસ લખ્યો. કર્ણાટક રાજ્ય જમ્પિંગ સ્પાઇડરની નવી પ્રજાતિની શોધ કરવામાં આવી. સાયપ્રસ દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન Collar of the Order of the Makarios 3 PM મોદીને સન્માનિત કરવામાં આવ્યું. ઈરાનથી દેશમાં ઓપરેશન ટ્રુ પ્રોમિસ 3 શરૂ કરવામાં આવ્યું. આઈસીસી મહિલા બલ્લેબાજી રેન્કિંગમાં સ્મૃતિ મંધાના ટોપ પર છે. 18 જૂન પર ટોપ પર હતી. પ્રધાનમંત્રી મોદીને કેનેડા જી7 સમિટમાં ભાગ લીધો. જી7માં કનાનાસ્કિસમાં આયોજન થયું શહેરમાં, જે કેનેડાનું શહેર છે. વિશ્વની સૌથી સુરક્ષિત એરલાઇન્સનો દરજ્જો ન્યૂઝીલેન્ડ એરને મળ્યો. એલએ વતી લોંગ કુમાર ઉત્તર કોરિયાના ભારતના રાજદૂત નિયુક્ત કરવામાં આવ્યા. કતર એરવેઝ દુનિયાની સર્વશ્રેષ્ઠ એરલાઇનનો ખિતાબ મળ્યો છે. બરોબર. લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે નવા પ્રશ્નો તેમજ નવા વિડીયો સાથે ફરી મળીશું.